એટલે આ હું શું કહું છું, કોમ ધંધો હે ને કશું, નવરા બેહી રહીએ હે આપણે. એક કામ કરીશું, કડિયા કોમે જતા રહીએ એમ કહું છું તને.
એ તો પગ ફાટી જાય લે.
એ સાચી વાત નહીં, સિમેન્ટ વાળા થાય ને ધોવારું પડી જવાય.
પણ હું એક વાત કહું, પીલા કાઢવા જઈએ.
હા, એટલે પણ યારમાં એ લોડ હે, ચમ કહું હાથ કડવા થઈ જાય, મજા આવે નહીં.
પણ એ કડવું લાગે નહીં, એ વાત સાચી.
સાચી વાત છે, એ કડવું લાગે યાર.
તો કામ કયું કરવું સારું?
જે મળે.
એ ઓય, પેલા અજયભાઈ ઓળખો?
હા, શું કહો?
અજયભાઈ અમારી હેન્ડસ્પ્રી વેચવાની.
હોવે,
વેચવાની આ મંગાવી હતી એમણે.
હવે તા ઓનલાઈન મંગાવી હતી, હું વેચનારો ભાઈ, બતાવવાની નહીં, અમને આલવાની.
વેચનારા પણ હું હાલ દઈ ને આમાં ભય થાય.
આમાં ભય જ થાય. લાવો, આમાં જોડે જ રે.
ચાલે છો તો હું રાખું.
હાલ દઈશું, હાલ દઈશું.
હા, જાઉં તાર.
લે ખોલી, હું શું કહું છું, ખોલીને જોઈએ આપણે ચેવી હે.
શ્રી 500 વાળી હે.
નહીં, 500 વાળી જ છે પણ હારી હે. લાવો ને જોઈએ ખોલી.
એ ચાલે ને મંગાવી લે ને.
લે, પૈસા બહુ કમાઈ ગયો જો. હારી હે લે, આમ તો વાપરીને જો. ઉભા રહો, મોબાઈલ એક જ મિનિટ, એક જ મિનિટ.
ફર્સ્ટ ક્લાસ હે.
હો લુખવાડો, શું કરો?
લે, આ બેઠા હતા,
હા, આવો જ
હા,
આમ બેઠા હતા.
બેઠા હતા.
એવું તો મસ્ત લાયા હો.
હોવે, હવે તો રૂપિયા 500 ની
એવું
હા,
મસ્ત હોય ને.
લે, જબરી લાયા.
ઉભા રહો, હું વાપરી જાઉં. હા,
આઈફોન, આ પેલી એપલની નહીં ને હેન્સરી?
એપલ ની હે, વાયર વાળી.
એપલની?
હોવે તા.
ઓહો હો હો, તમે તો કમાણી કરી દીધી હો ભાઈ.
હા, હોવે તા.
હા, કઈ જાવ લે, નોકરી જાવ
ખરી.
આમાં તો અમદાવાદ જઈએ.
તો શું કરવા? કાગળ એનો
ના લ્યા હારા,
ના
ચાલે.
ઉભા રહો, ગાયન વાપરી લઉં.
ગાયન મને વાપરવાનો બહુ શોખ હો, પણ મને સંભળાવજે ભાઈ, તારે એન્ટ્રી હોય.
હા હા, સારું વાગે હે બાંગો બાંગો.
ઓહો, તુને જો પઠાણ એવું ગાયન વાગે બધે.
હોવે,
લે નામ બતાય મને. હા, એન્ટ્રી
મારી હે
મય મય એવું વાગે હે, જાનુ મેરી જાન હે તેરે
બતાય ને, જોવા દે યાર. કશું મંગાવું યાર? હા,
તો અમાર
અરે ઉભો લે ભાઈ, બંધ કર ગાયન.
કુરબા તું મેરા.
આ નામ તો મારું હે લે એન્ટ્રી ઉપર.
તારે
ઓ દા, કાઢ એન્ટ્રી, કાઢ એન્ટ્રી, કાઢ.
આ તો તમારી જ હે.
અમારે.
તા અમારી છે તો શેની લઈને બેસી જાવ?
એટલે આ તો મેં કુ હોભરીએ 500
હા,
લાય ફોન લાય, લાય મને જોવા દે એન્ટ્રી કેવી આગળ, મને જોવા દે.
રૂપિયાની હતી એટલે. મસ્ત હે, હારી હે, પૈસા વસૂલ યાર.
એવું અને તો સોની લુખવાડો તમારે એક તો પૈસા પૈસા હોય ને.
પણ નહીં,
આ મને એવું લાગ્યું તો અમને જો તો પૈસા આવી ગયા બધા.
પણ એવું નહીં, આ તો હેન્ડ્સ ફ્રી હારી.
ઓહો, ગાયન
પેલો આલીને અમને જો તો આમ હોભરતા હતા જો.
હારી હે. અમન કે તમે વાપરજો તો
એને તને ખબર હા, તારા જીવનમાં બધા હેન્સરી લાવ, હેન્સરી લાવ. ફોન જોવો દે, ફોન જોવો બધા.
આ અમારા જ ને
આ ફોન, આ ફોન, આ શું રે,
આ એપલની હેન્સરી આવી. હા, અરે આ રેતી નહીં હાકુ મને.
કેવું વાગે ગાય,
હા હા, જબ્બર, હા, જબ્બર ગાયન વાગા.
અમે ખબર.
કેવું હે?
તિલ તોડીને રગો કર.
પારકાને તો હગો કર્યો જિંદગી કરી.
હારો આવું છો અહીં વાપરા.
હવો ગયો જિંદગી કરી નાખી મારી રમ.
અલ્યા ભાઈ, અમને
હા અલે પેલું નવું ગાયનો વગાડો જોજો.
ચેવ પણ અમને સંભળાતું ને,
હું વાપરીશ. જો મેં જો પઠાન મેરી જાન મહેફિલ હી લૂટ જાય. આ
પણ અમને હાલ ના વાપરવા.
હા, વાપરવા હાલ નહીં ભાઈ.
અલે વાપરવા આલો ભાઈ. જો હા તો તમારા ભાઈબંધ હોય એટલે હું જરીક જ વાપરવા આલી. લે વાપરી લેજો, કેવું લાગે આમ ભાઈ. તમારે એન્ટ્રી મંગાવજો.
ઉભા રહો. હા હા, પીલે પીલે ભાંગો ભાંગો ભાંગો. ઓહો, ના હોય લ્યા, આવું મસ્ત વાગે.
જબર વાગે ના વાંધો બે દાડા વાપરવા વાપરવા ના મળે ભાઈ.
બે દાડા વાપરવા લેજો પિક્ચર
લાય હેડ, લાવજે, લાય લે.
પિક્ચર
લે ભાઈ, ઉપર ને પણ વાપરવા ખરા
એટલે લાવો ને યાર, તમે આવા કેવા
વાપરવા
યાર.
માણસો યાર.
વાપરવું હે અમારે યાર.
હા હારી લુખવાય આગી જા.
ઉભા રહો, ગાયન પતી જવા દો.
કરાવો. લે
અલે મારી
લ્યા હારે લ્યા, હું શું કહું, જેવું તેવું હમું કરીને હાલ દઈએ.
ઓ ભાઈ ભાઈ એન્ટ્રી વાતો ના કરશો ભાઈ.
લે કરો
એન્ટ્રી તાર મારી રિપેર કર્યા
અમારો
કરી આલો યાર, હમું મસ્ત ગાયન સંભળાશે તને જબરજસ્ત.
યાર. પેલા ને કહ્યું તું હારા મારે ઘેર હાલી જવાનું, એને એક તો મારું એવું થઈ ગયું હે. મારી એન્ટ્રી નવી નવી તોડ નાખી.
ગાયન હારું વાગતું હતું, ચલતે હમારા સિક્કે, પણ એન મેં હારું ત્યાં તોડી નાખ્યું હારા.
ઓછું આવું રાખવાનું ભાઈ. લે લાવો, લે હેન્સરી રિપેર
જો પણ
લો, હવ કરી દીધી.
કરી ભાઈ.
લો, સંભળાશે.
લાય તો જો પછી આ તો હે ને તમે આમાં મારા
લો
પણ ફોન અમારો હે યાર.
ગોમના. અરે ઉભો રે,
ફોન
પણ ના યાર, ક્યાં જઈને વાપર.
વાપરવા દે ભાઈ. અરે ઉભો ના ભાઈ, ના ભાઈ, આ તો મારા ગોમના એટલે તમને કશું કહેતો નહીં.
ઘેર જઈને હોભરજો. ઉભા રહો, હું ગાલું, તમે ગાયન વગાડો
ન કયા આ
હા, કરો વાપર.
વગાડો જલ્દી હેડો, હું કહી દઉં ચાલુ હે.
વાપર રિપેર થઈ ગયું. વાગે હે ગાયન પેલું કયું વાગે હે?
ઓવે આવશે તારો રાજા રોમિયો બાર જરીકતા.
હા હા, લે ચાલુ થઈ જાય ભાઈ.
હા હા,
હવે તારા મને આડશો તમે બે જણા મારા લુખવાડો. એક તો ગોમની.
લાવ લાવ મોબાઈલ.
પણ ફોન આપણો હે.
એટલે ઉભે રહો ભાઈ, વાપરવા દે, વાપરવા દે યાર, વાપરવા દે,
ચાર્જિંગ પતી ગયું યાર,
ફોન ચાર્જિંગ પર
ઓય વાપરવા દે.
ચાર્જિંગ પતી ગયું. હું શું કહું, એમ હારાને ખબર પડશે ને તો આપણને ઝાપોટ મારશે.
લે હારું જબરજસ્ત હેન્સરી હે, મોંઘી લાયા તો આઈફોન ની તો આવવા દે.
એમ કરતા હે ને આપણે નાહી જવું પડશે. પૈસા હે નહીં આપણી જોડે, પીલા કાઢવા જવાય નહીં અને કડિયા
લાવવાના.
હા હા હા
કોમે ના જવાય અને બીજું મળતું નહીં, એટલે કહું આપણે નાહી જઈએ.
હા,
અરે લમ, હા હા, મસ્ત વાગે.
હા હા, શું મસ્ત ગાયન લાય લાય. એન્ટ્રી લાવો ભાઈ, લાય લાય ને એન્ટ્રી યાર.
લે ભાઈ, ઉભો ને યાર, આલુ.
લે યાર હો,
લે લાવો ને યાર, તમે કેવા માણસ છો યાર.
લે યાર, અમારે અમે
લે યાર વાપરવા દો, શાંતિ રાખો, અહીં બેસી જાઓ તમે, અમને
અરે લાય ને યાર,
તમારે ખોખું ખોખું.
વાપરવું હે.
પછી મને હાલ દેવાનું, પાછી હાલ દે એન્ટ્રી.
પેલું ગાયન કયું હતું? ડોન ગાયન વગાડો. ઓવે
ચોક
તોડ નાખું.
લે હવે તોડ નાખવાની વાતો ના હોય ભાઈ.
અલ્યા એ તો ગાયન વગાડ.
આ તો હેલો વગાડો ચાલુ.
હુકુમ કે ચલતે હમાર સિક્કે
હા હે ચાલુ કર દે.
અલે મન તો સંભળાતું જ નહીં લે.
રે હુકમ કે એવો મારું હારું તો નાચ્યું. અરે તને પેલા ખબર નહીં.
એ લાવો એન્ટ્રી લાવો ભાઈ, લાય લે ભાઈ
યાર, આલુ આલુ.
હાલ દઈએ. લો લો લો
એન્ટ્રી લાવવાનું ભાઈ, ગાદે હે આમાં ગાદે. લે આ તારી લે હેન્સપ્રી મારી તોડ નાખી,
લે લે લે, ઓ બા, આવ નો.
લે લે ભાઈ, એ યાર તોડી નાખી લે.
લે અમે નહીં તોડી યાર, આ અમે
હેન્સપ્રી તોડ નાખી. ભાઈ જો એન્ટ્રી મારી રિપેર કર્યા ભાઈ, રિપેર
અલે ભાઈ, કાચ
નહીં તોડી.
કર્યા નકા 500 રૂપિયા લાય.
આખો તૂટી ગયો તારે
રિપેર
ઉભા રહો.
તૂટી લે.
કર્યા, રિપેર કર્યા.
લે હું શું કહું, આ ખબર પડશે પૈસા નહીં, નાહી જઈએ.
હા ઢીંચુક ઢીચું. અલે સંભળાતું છે ને હારું કશું. ઓલે ઓ ભાઈ, લે ઓ ભાઈ ઉભો રે, એન્ટ્રી બેન્ટ્રી કશું રિપેર કરી નહીં.
લે શું કે આહો?
લે ભાઈ તું મને રિપેર કર્યા, હાલ કશું સંભળાતું નહીં યાર.
લે કમ્પ્લેટ હે યાર, જો ને યાર.
સંભળા નહીં યાર. આ જો લે ગોઠ મારી હે ભાઈ, ગોઠ મારી હે.